Surat શહેરના પાંડેસરા વિસ્તારમાં પુત્રએ જ પિતાની હત્યા કરાતા વિસ્તારમાં ભારે ચકચાર જોવા મળી હતી. વાત એમ છે કે મૂળ બિહારના પટનાના અને વર્ષોથી પાંડેસરામાં રહી ફેક્ટરીમાં કામ કરતા જયવંત પાસવાન પાસે પુત્ર જગદીપ ઉર્ફે નિશાંતે રિક્ષા ખરીદવા માટે બે લાખ રૂપિયાની માંગણી કરી હતી. જોકે પિતાએ રૂપિયા ન આપતા બંને પિતા પુત્ર વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાયેલા પુત્ર જગદીપ ઉર્ફે નિશાંતે પિતાને ગાળો આપી ઢીક્કા મૂકીનો માર માર્યા બાદ પિતાનું માથું પકડી દિવાલમાં જોરથી અથડાવ્યું હતું. ત્યારબાદ પેટ તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ કરતા તાત્કાલિક જયવંત પાસવાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. તબીબોએ મૃત્યુ જાહેર કર્યા તો બનાવની જાણ થતાં પાંડેસરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારાના પુત્ર જગદીપ ઉર્ફે નિશાંતની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલ્યો.
ગઈ તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન હદમાં એક બનાવ બનેલ, જેમાં પિતા પુત્ર વચ્ચે ઝઘડો થયો. ઝઘડાની હકીકત એવી હતી કે પિતા ફેક્ટરીમાંથી રિટાયર્ડ થતાં કેટલીક રકમ મળેલી, જે રકમ દીકરો રિક્ષા લાવવા માટે માગણી કરતો હતો, જે પિતાજી આપતા નહોતા, જેના કારણે બાપ દીકરા વચ્ચે મગજમારી થયેલી અને દીકરાએ બાપને મૂઢમાર મારેલો અને દિવાલ સાથે તેમનું માથું અફાડેલું, જે ઈજા થતાં તાત્કાલિક ઝઘડો પૂર્ણ થયેલ, પણ ઈજાના ભાગરૂપે એકત્રીસ તારીખે દુખાવો પડતા સિવિલ હોસ્પિટલમાં લઈ જતા તેમને ડૉક્ટરે મરણ જાહેર કરી, જેથી શરૂઆતમાં કોઈ એક્સટર્નલ ઈજા ન હોવાના કારણે અકસ્માત મોત દાખલ કરે અને પહેલી તારીખે ફોરેન્સિક પીએમ કરાવતા, વિડીયોગ્રાફી તથા પેનલ ડૉક્ટરથી પીએમ કરાવતા મોતનું કારણ દીકરાના માર મારવાથી થયેલાનું જણાયું, જેને આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તેના મોટા દીકરા નિતેશનો ફરિયાદી બનાવી ગુનો દાખલ કરેલ અને તેમના નાના દીકરો દીકરો જયદીપ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તેની ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.